અરે મેનેજમેન્ટ, અરે મેનેજમેન્ટ, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. અરે મેનેજમેન્ટ, અરે મેનેજમેન્ટ, રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો. અરે મેનેજમેન્ટ.
આજરોજ વડોદરા શહેરના સમરસ હોસ્ટેલ ખાતે ભોજનને લઈને કોન્ટ્રાક્ટ રદ કરવા અંગે NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. વડોદરા શહેરના પોલિટેકનિક ખાતે આવેલ સમરસ હોસ્ટેલમાં જમવામાં અવારનવાર જીવ જીવાત નીકળતા, જેમાં શાકભાજીમાં ઈયળ તેમજ ધનેરા નીકળતા હોય છે, જે અગાઉ પણ જાણ કરવા છતાં પણ સમસ્યા હલ થતી નથી. તેના જ કારણે સમરસ હોસ્ટેલ વાત વિવાદમાં આવતી હોય છે, જેના ભાગરૂપે આજે NSUIએ અગાઉ પણ આ મુદ્દે રજૂઆત કરી હતી અને હાલમાં પણ ફરી એક વખત રજૂઆત સામે આવી છે. તેની સાથે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને પાણીની પણ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, સાથે જ જમવાનું પણ ફક્ત એક જ કાઉન્ટર મૂકવામાં આવે છે, જેના લીધે વિદ્યાર્થીઓને કલાકો સુધી હરોળમાં ઊભા રહીને સમયનો બગાડ કરવો પડે છે. NSUI દ્વારા માંગ કરવામાં આવી હતી કે જે તે કોન્ટ્રાક્ટરને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તે તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, જેના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે તે કોઈ પણ ભોગે ચલાવી લેવામાં નહીં આવે. જો આ કોન્ટ્રાક્ટ વહેલી તકે નિરાકરણ કરવામાં નહીં આવે તો કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ જો રદ કરવામાં નહીં આવે તો NSUI દ્વારા વિદ્યાર્થીઓની સાથે રાખીને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલાએ ઉચ્ચારી હતી.
સમરસમાં આ વર્ષો પ્રોબ્લેમ નથી, અગાઉ પણ આવા ખાસા બધા કિસ્સાઓ છે જે સમરસના બહાર આવતા રહ્યા છે. અગાઉ પણ NSUIએ વિદ્યાર્થીનીઓ સાથે ઊભા રહીને આંદોલન કર્યા છે. આજે ફરી એક વખત જે ભોજન જમવાની જે ગુણવત્તામાં હતો તેમાં ઈયળો, ધનેડા અવારનવાર નીકળતા હોય છે, ફરી એકવાર નીકળ્યા છે. NSUI અગાઉ રજૂઆત કરી હતી, ફરી આ વખતે વોર્ડનશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે જે બી આવા કોન્ટ્રાક્ટર છે તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ અને જે બી નવા કોન્ટ્રાક્ટરને તમે હાયર કરો તે કઈ ગુણવત્તાનો જે ખોરાક વિદ્યાર્થીઓને આપવાનો છે તે ચોક્કસપણે જાંચ કરીને પછી એમને મૂકવા જોઈએ અને આવા વિદ્યાર્થીનીઓ સાથે છેડા NSUI કદાપી ચલાવી નહીં લે અને આવનારા દિવસોમાં જો બ્લેકલિસ્ટ કોન્ટ્રાક્ટરને નહીં કરવામાં આવે તો વિદ્યાર્થીનીઓ સાથે રહીને NSUI ખડે પગ ઊભા રહીને આંદોલન કરશે.
શું નામ આપનું?
અમર વાઘેલા, પ્રમુખ NSUI.
માંગણીમાં નહીં, સાફ સફાઈ બરાબર છે, એ લોકો રેગ્યુલર સાફ સફાઈ કરે છે, એ બધું બરાબર છે. અમારો પ્રોબ્લેમ જમવાની છે. ફૂડ ક્વોલિટી એકદમ ભંગાર છે અહીંયા, અને પાણીની, પીવાના પાણીની અને યુઝ કરવાનું પાણી બંને બહુ જ એની કાંઈ વ્યવસ્થા જ નથી એવું કહો તો બી ચાલે. પીવાનું પાણી એક ફ્લોરમાં આવે છે મીઠું પીવા જેવું, તો ત્યાં રહેતા હોય એને બધાને અહીંયા બોટલ ભરવા રોજ આવવું પડે. દિવસમાં અત્યારે તો ઉનાળો છે તો પાણી કેટલું જોઈએ, તો દિવસમાં બે બે ત્રણ ત્રણ વાર અમે અહીંયા બોટલ ભરવા આવીએ નીચે.
અને ફૂડ ક્વોલિટીમાં તો એવું છે કે ઘણી વખત ઈયળો નીકળી છે, જીવાત નીકળી છે. અમે વોર્ડનને ફરિયાદ બી કરેલી છે કે આવી રીતે નીકળે છે, તો કે અમે એક્શન લઈએ છીએ, આમ તેમ. અને કોન્ટ્રાક્ટરને તો કીધું અમે કે ઈયળ નીકળી, તો કે વાંધો નહીં, બીજી ડીશ લઈ લો, એ તો એવો જવાબ આપે.
ઇન્ચાર્જ અધિકારી ક્યાંક ને ક્યાંક એવું કરે છે કે સમગ્ર ઘટનાની વાત ગાંધીનગર સુધી પહોંચી.
અચ્છા, તો આના માટે તમે ઉપર સુધી રજૂઆત કરી તો ત્યાં શું શું જવાબ મળ્યા તમને?
તમને શું લાગે છે, ગાંધીનગરથી કોઈ યોગ્ય નિર્ણય લેવાય?
ઉપર સુધી હજી કાલે આ બાબત ઉપર રિપ્રેઝેન્ટેશન બધું કરવામાં આવ્યું હતું, તો મેં વોર્ડન તો એવું જ કહે છે કે અમે એક્શન લીધી છે, ઉપર બધી નોટિસ મોકલી છે આ તે, પણ અહીંયા કશું હા, સુવિધા નથી અને કોઈ ફરક જોવા મળતો નથી.
સુવિધા નથી હજુ કરવામાં. શું નામ તમારું?
મારું અમિતા ગોજિયા.